મિત્રો આજના લાઈવ કાર્યક્રમમાં ફૂલેની જન્મ જયંતિ છે આપ સૌ જાણો છો કે માતા સાવિત્રીબાઈ ફૂલેનો જન્મ ત્રણ જાન્યુઆરી અઢારસો એકત્રીસ ના રોજ થયેલો તો આજે આપણી જે ચેનલ છે જલકારી ટીવી એ એના ઉપર લાઈવ કાર્યક્રમ આપણે અહીંયા રાખ્યો છે અને આ કાર્યક્રમમાં જે પણ મિત્રો બોલવા માંગતા હોય માતા સાવિત્રીબાઈ ફુલે વિશે એમના જીવન વિશે તો એ બોલી શકશે જેમને પણ આ કાર્યક્રમ જોવે છે એમને કોમેન્ટની અંદર એક લિંક આપી છે આ લિંક તમે જોઈ લેજો આ લિંક છે ને એમને તમે ટચ કરશો ને એટલે એક નવો સ્ક્રીન ખુલશે અને એ સ્ક્રીનમાંથી તમે અંદર સ્ટુડિયોમાં દાખલ થઈ શકશો એમના જીવન વિશે આપણે જાણીએ અને આપણા જે કોઈ વક્તાઓ આપણી સાથે જોડાય ભાઈઓ બહેનો એમને પણ વિનંતી કરીએ કે માતા સાવિત્રી ફૂલેના જીવન વિશે આપણને વાત કરે સ્ક્રીન ઉપર પણ તમારી પાસે સામે પીડીએફ ની એક એક સ્લાઇડ આવતી જશે એમાં પણ તમને પૂરેપૂરું સમજાઈ જશે માતા સાવિત્રી નું જીવન શું હતું એમણે શું કાર્ય કર્યું અને એમના જીવન ઉપરથી આપણે શું પ્રેરણા લઈ શકીએ તો આ વિડીયો જે પણ મિત્રો આજે એના ભવિષ્યમાં પણ જુએ એમને વિનંતી કે વિડીયો શેર કરતા રહેજો અને ચેનલને લાઈક કરતા રહેજો આપણી સાથે મંજરીબેન જોડાણા છીએ મંજરીબેનને વિનંતી કરીએ કે મંજરીબેન આજે સાવિત્રીબાઈ ફૂલેની જન્મદિયંતી છે પેલા તમારો પરિચય આપજો અને પછી એમના જીવન વિશે આપણા સમાજ ને ઓબીસી એસ સમાજ અને તમામ મહિલાઓને જીવન ઉપરથી શું પ્રેરણા મળે વિશે વાત કરજો મંજરીબાઈ ઓકે છાઈ ભીમ નમો બુદ્ધાર બધા જે છોડાયેલા મિત્રો છે અને જે ચાઇનાના સબસ્ક્રાઇબર છે એ બધાને સાવિત્રીબાઈ ફૂલેના જન્મ જયંતિ પર સચછત નમન હું મારો પરિચય આપું તો હું એક ગવર્મેન્ટ ટીચર છું નારીમાં અને બુદ્ધ અને આંબેડકર રાઈટ છું એમના વિચારો ઉપર ચાલુ છું બૌદ્ધિસ્ચ છું આજે હું તમને સાવિત્રીબાઈ ફૂલે વિશે થોડીક વાત કરીશ

એમણે જે કાર્ય કર્યા છે એમણે જે આપણને આપ્યું છે એક સ્ત્રી તરીકે હું અ એમને સત્સત નમન કરું છું કારણ કે એમના જે પ્રયત્નો છે એમણે જે કર્યું અને બાબા સાહેબે આપણને જે આપ્યું એના લીધે આપણે હું જે પોઝિશન ઉપર છું જે મારી મારું જીવન છે અથવા મારી જે અ લાઇફસ્ટાઇલ છે એ બધું એમને આધારિત છે તો સાવિત્રીબાઈ ફૂલે અ આપણે જાણીએ છીએ કે જયારે દેશ આઝાદ થયો ત્યારે સાવિત્રી ફૂલે છે ધર્મના આધાર પર એમને પૂરી પૂરી રીતે એમનો વિરોધ કરવામાં આવ્યો હતો જયારે એમનું જે કાર્ય હતું એ એના ઉપર ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો જેમ બાબા સાહેબે કોન્સ્ટિટ્યુશન બનાવ્યું બનાવ્યું એ પછી અ ધીરે ધીરે મહિલાઓ છે એને ભણવાનો અધિકાર મળવા લાગ્યો ત્યારે દેખાય છે કે જે સાવિત્રીબાઈ ફૂલે છે એ આ ક્રાંતિના જનક કહેવામાં આવે છે કે સ્ત્રીઓ જે અત્યારે શિક્ષિત બની રહી છે જે શિક્ષણનો અધિકાર મળ્યો છે એના જનક છે સાવિત્રીબાઈ ફૂલેને માનવામાં આવે છે પણ આજના જમાનામાં જોઈએ તો એમનું નામ છે અને બતાવવામાં આવે છે કે તે જ્ઞાનની દેવી છે તો અહીંયા મહત્વની વાત એ બને છે કે શિક્ષા અભિયાન માટે જેમણે સંઘર્ષ કર્યો સાવિત્રીબાઈ ફૂલે જે સંઘર્ષ કર્યો એ સંઘર્ષ માટે એમને જે કુરબાની આપી એના માટે આપણે ત્યાંના જે બાળકો છે અત્યારનો જે યુવાધન છે અને સાથે સાથે સ્ત્રીઓ છે એને સાવિત્રીબાઈ ફૂલે ને ઓળખે સમજે એમનો જે સંઘર્ષ છે એને એને વિશે માહિતગાર થાય એની આજે આપણે વાત કરવાની છે તો સાવિત્રીબાઈ ફૂલે છે એનો જન્મ છે મહારાષ્ટ્રમાં સતારામાં થયો હતો અને તેમના પિતાનું નામ હતું ખંડોજી અને નામ હતું લક્ષ્મીબાઈ તો આ માતા પિતા હતા એ ગામના અગ્રણી તરીકે જાણીતા હતા સાવિત્રીબાઈ ફૂલે છે નાનપણથી ખૂબ લાડકા હતા અને પોતાના પિતા ને અ જેમ જ ખૂબ સમજદાર અને બહાદુર હતા એટલે નેતૃત્વનો ગુણ છે એમને નાનપણથી જ નેતૃત્વના ના ગુણો નો એમના ઉપર સંચાર થયો હતો ઓગણીસો માં નવ વર્ષની ઉંમરે તેમના લગ્ન છે એ જ્યોતિબા ફુલે સાથે કરવામાં આવ્યા હતા ખૂબ નાની વયમાં એ ટાઈમે છે એ બાળ લગ્નની પ્રથા હતી એટલે નાની વયમાં એમના લગ્ન છે એ જ્યોતિબાઈ ફુલે જ્યોતિબા ફૂલે સાથે થયા હતા તો નવ વર્ષની ઉંમરમાં લગ્ન થયા પણ લગ્ન થયા પછી જ્યારે જ્યોતિબા ફૂલે નાનપણ માં એમનો જ્યોતિબા ફૂલે સાથે વધારે પરિચય થયો ત્યારે જોતિબા ફૂલેને લાગ્યું કે શીખવાની ધગશ એ સાવિત્રીબાઈ ફૂલેમાં ખૂબ જ છે શીખવાની ધગશ જોઈ અને જ્યોતિબા ફૂલેને લાગ્યું કે મારે સાવિત્રીબાઈ ફૂલે શિક્ષણ આપવું જોઈએ એટલે એમણે પોતાના ઘરે જ એમને શિક્ષણ આપવાનું શરૂઆત કરી પહેલી જાન્યુઆરી અઢારસો ને અડતાલીસ માં શિક્ષણ ની શરૂઆત કરી અને એમણે પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણ લીધા પછી એમને ટીચર્સ ટ્રેનિંગ લીધી એટલે ભારતમાં અત્યારે આપણે જોવા જઈએ તો આધુનિક ભારતમાં એક ટ્રેન્ડ ટીચર ગણવામાં આવે તો સાવિત્રીબાઈ ફૂલેનું નામ પહેલું દેવામાં આવે છે કારણ કે એમને જે પ્રોપર ટ્રેનિંગ ટીચરને મળવી જોઈએ એ ટ્રેનિંગ લઈ અને એમણે શિક્ષણનું કામ ચાલુ કર્યું હતું એટલે એમને ક્રેડિટ ફર્સ્ટ મહિલા શિક્ષિકાનું આપણે આપીએ છીએ પહેલી જાન્યુઆરી અઢારસો પોતાની પહેલી સ્કૂલ કરવામાં આવી હતી અ અહલી સ્કૂલની સ્થાપના તો કરી પણ જયારે એમને ભણવાનું ચાલુ કર્યું તો એ ટાઈમે સ્ત્રીઓ છે એને વિદ્યાનો અધિકાર હતો જ નહીં એ લોકો બ્રાહ્મણવાદીઓ હતા એ વિદ્યાના અધિકાર સ્ત્રીઓ પુસ્તક કરે તો એને પાપ માનવામાં આવતું હતું એટલે એમને જયારે ભણવા જ હતા સ્કૂલ સ્કૂલમાં તો રસ્તામાં એમની ઉપર પથ્થર ગોબર અને મળમૂત્ર નું મીન્સ એ બધું નાખવામાં આવતું એના લીધે એમની સાડી છે એ ખરાબ થઈ જતી અને એમના જે થેલો હતો એમાં એમણે એકસ્ટ્રા સાડી લઈને જતા અને સ્કૂલે જઈને સાડી ચેન્જ કરી અને એમણે પોતાનું ભણાવાનું કામ છે એ ચાલુ રાખતા આ પ્રસંગ ઉપરથી આપણને દેખાય આવે છે કે અનેક સંઘર્ષો અત્યારે તો આપણને સામાન્ય થઈ ગયું કે બહેનો છે એ શિક્ષણ આસાનીથી લઈ શકે છે પણ એ સમયની તમે કલ્પના કરો કે આટલી ખરાબ પરિસ્થિતિમાં પણ એમનો જે અડક વિશ્વાસ હતો કે મારે સમાજને કંઈ આપવું છે મારે જે સ્ત્રીઓ છે અથવા બાલિકાઓ છે એને એને પોતાનું પોતાનો જે અધિકારો નથી મળ્યા એ જે ઘરેલું જીવન જીવે છે અથવા તો જે પુરુષ પ્રધાન સમાજમાં એનું કોઈ સ્થાન એ કાબીલી તારીફ ગણવામાં આવે છે કે એના લીધે અત્યારે જે આપણે અને બાબા સાહેબ તો આપણે ઋણ કોઈ દિવસ ચૂકવી નહીં શકીએ કારણ કે જે આપણને અધિકારો આપ્યા છે એસટી એસટી

18 થી વધારે વિદ્યાલયો છે स्त्रियों માટેની જે વિદ્યાલયો છે એની સ્થાપના કરી એ સમયની સરકાર હતી એ બ્રિટિશ સરકાર હતી અને सावित्रीबाई વાતાવરણ હતું એ ભણતરનું જે વિદ્યાભ્યાસનું વાતાવરણ હતું એ મોટા ભાગે ઇંગ્લિશ હતું મહારાષ્ટ્રમાં રહેતા હતા मराठी તેની લોકલ લેંગ્વેજ હશે પણ ત્યારે બ્રિટિશ સરકાર હતી તો ત્યાં ભાષાની જે લેંગ્વેજ હતી ભણાવવાની અંગ્રેજી હતી એટલે સાવિત્રી અંગ્રેજી અંગ્રેજી ભાષાના પ્રખર હિમાયતી હતા એમણે સરસ મજાની અંગ્રેજીમાં કાવ્ય પણ લખ્યા છે કવિયત્રી પણ હતા ખૂબ જ સફળ કવિયત્રી હતા એમનું કામ જોઈ અને બ્રિટિશ સરકારે અઢારસો ને બાવન માં

બધાથી હટકે તો એમની એક સ્ટુડન્ટ હતી એમને એટલું બધું બાળકોમાં એટલું બધું રોકતા હતા કે એમની એક વિદ્યાર્થીની હતી તો એ એ છે ચોથા ધોરણમાં ભણતી હતી અને ચોથા ધોરણનું બાળક નવજ વર્ષ નું બાળક કે જે ચોથા ધોરણમાં ભણે છે એને એક નિબંધ લખ્યો હતો અને એ નિબંધ છે એ પબ્લિશ થયો હતો અને એ નિબંધ ને ઇનામ પણ મળ્યું હતું અને એ ઈનામના બદલામાં એ નિબંધ હતો એ જે એ સમયની જે પરિસ્થિતિ હતી કે જે દલિત સમુદાય છે દલિત સાહિત્ય છે એમાં એને મોટું યોગદાન ગણવામાં આવે છે કે એમણે જે પેશવાની સત્તા હતી અને એની સિસ્ટમ હતી એને ક્વેશ્ચન કરી શકાય આપડે હમણાં જ ભીમા કોરેગાંવ આપણે પેલી january એ છે શૌર્ય દિવસ ઉજવ્યો છે તો આ જે ત્યાર ત્યાર ના જે પેશ્વાઓ હતા પેશવાઓ આપણને જે પરિસ્થિતિમાં મૂકી દીધા હતા કે પાછળ ઝાડુ અને ગળામાં હાંડી એ પરિસ્થિતિમાં દલિતો અને SCST શુદ્રો એ પરિસ્થિતિમાં હતા એની સામે ભીમા કોરેગાંવ નું જે યુદ્ધ થયું અને એમાં જે આપડા જે બહુજનો હતા એની જે જીત મળી ત્રીસ હજાર સૈનિકો સામે આપણે પાંચસો છસો જે હતા એને સફળતા તો એ જે સ્ટુડન્ટ હતી એમની મુક્તા સાલવે તેને જે પેશવાની જે સિસ્ટમ હતી એને ચેલેન્જ કરતા તાર્કિક તાર્કિક પ્રશ્નો હતા એ પોતાના નિબંધમાં મૂકેલા હતા અને એના લીધે એને પ્રાઇઝ મળ્યું હતું અને એ પ્રાઇઝ મળ્યું તો એણે એમ કીધું કે મારે આ પ્રાઇઝ નથી જોઈતું એને જે એને પ્રાઇઝ એને આપ્યું હતું એણે એમ કીધું કે મારે આ પ્રાઇઝ નથી જોઈતું આ ઇનામ બદલામાં તમે મને એક લાઇબ્રેરી આપો તો આ આટલી નાની ઉંમરમાં જે ચોથા ધોરણનું જે બાળક છે એનામાં આટલી બધી સરસ મજાની જે વિચારો છે જે બીજ છે એ બીજ રોપનાર છે સાવિત્રીબાઈ ફૂલે છે એટલે જે કામ કામ હતું એ એ છે ખૂબ જ અલગ અને અઢારસો ને ત્રેપન માં આ રીતે કામ કરતા કરતા ફૂલે દંપતી કામ કરતા કરતા અઢારસો ને ત્રેપન માં શિક્ષણ સત્યશોધક સમાજની સ્થાપના કરી અને જે સ્ત્રીઓને શિક્ષણ મળે છે એમાં જે સ્ત્રીઓને સત્ય શોધક સમાજ એટલે કે જેમાં બહુ જનો છે જેને અન્યાય થયો છે અથવા તો જે સામાજિક પરિસ્થિતિ છે એની સામે કામ થાય એવા સમાજની સ્થાપના કરી એ સિવાય પણ એમણે ઘણી બે ત્રણ બીજી સંસ્થાઓ બનાવી અને વિધવા માટે વિધવા મહિલાઓ માટે અને બાલવધુ જે એ સમયમાં બાળ લગ્નો થતા જે હતી એમના કુટુંબીઓ એમને છોડી દેતા અને એ સમયમાં એવું પણ હતું કે અનૈતિક જે સંતાનો હતા એનામાં એને કોઈ સ્વીકારવા તૈયાર નતું તો એવા બાળકો માટે પણ એમણે ખૂબ મોટું સ્થાપના કરી એક સંસ્થાની સ્થાપના કરી અને સમાજમાં નિરંતર સુધારો થાય એના માટેના ખૂબ પ્રયત્ન કર્યા

જે સાવિત્રીબાઈ ને આટલું બધું સફળતા પોતાના કામ માં કેમ મળી તો એ પાછળ મારું એવું માનવાનું છે કે જ્યોતિરા અત્યારે આજના જમાના પણ આપણને આજના જમાનામાં પણ આપણે જોઈએ છે કે હસબન્ડ નો સપોર્ટ ધારો કે કોઈ નોકરી કરતી સ્ત્રી છે તો એનો હસબન્ડ નો સપોર્ટ એને એને બધે જરૂર પડતી હોય છે. અ એ ઘરની બહાર નીકળે છે જોબ કરે છે કે પોતાના બાળકની કેરિયર બનાવવામાં કે બધે જ એને હસબન્ડ ની જરૂર હોય છે તો એ મને દેખાણું કે સાવિત્રીબાઈ ફૂલેને ઓલ્વેઝ જ્યોતિરાવ ફૂલે અ કીપીટઅપ હંમેશા એને સપોર્ટ આપ્યો છે અને જ્યોતિરાવ ફૂલે હંમેશા અ એમ કહ્યું છે કે સાવિત્રીબાઈ ફૂલે ઇઝ માય લીડર

એને ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરતો હોય કરવો પડતો હોય છે પોતાની જોબમાં પોતાના ઘરે કુટુંબમાં અને સમાજમાં કારણ કે એને લડવું લડવું પડે પડતું હોય છે ત્યારે એ પોતાના પોતાની આસપાસનું જે કામ છે એ કામ છે એ આસાનીથી કરી શકતી હોય છે તો અહિયાં આપણને એક વસ્તુ શીખવા મળે છે કે સમાજ બદલવાની તાકાત છે ને એ સ્ત્રીઓમાં છે હમ હું નહિ કહું કે તમે દુર્ગા કાલી કે સરસ્વતી છો કે એવી તમારી પાસે તાકાત છે કોઈ ચમત્કારી તાકાત છે એવું નથી પણ મારું કહેવાનું એ છે કે જે આપણી પાસે સ્ત્રીઓ પાસે જે સંતાનો છે સંતાનો છે એ તમારી આગળની પેઢી છે અને તમે જે છે આગળની પેઢી એને તમે તમે ઈચ્છો તેમ વાળી શકો એમ છો અને જો સ્ત્રીઓ શિક્ષિત હશે સ્ત્રીઓ જો આગળ વધેલી હશે સ્ત્રીઓના વિચારો ઉચ્ચ હશે તો એ પોતાના બાળકોને આ જે મેસેજ છે એ પાસ થ્રુ કરી શકશે અને એની આગળની પેઢી છે એ વધારે શિક્ષિત અને વધારે જે બહુજનના જે વિચારો છે અને જે એને આગળ વધવાનું છે જે એને પ્રયત્ન કરવાના છે સમાજમાં એ વધારે સારી રીતે કરી શકશે ખુબ ખુબ આભાર મંત્રીબેન મિત્રો મંત્રીબેને માતા સાવિત્રીબાઈ ફુલેના જીવન વિશે લગભગ મોટા ભાગની